આજે સમગ્ર ભારત બંધનું એલાન હતું અને સ્વાભાવિક રીતે આ ખેડૂતોનો પ્રશ્ન હતો, એટલે એ પાટીદાર સમાજના એ બે અને એક પંચાલ સમાજના છોકરાઓ એમના મિત્રના ત્યાં ગયેલા. પાટણ બંધનું એલાન હતું એટલે ખેતરમાંથી આવતા હતા અને રોડ ઉપર ટાયર સળગતા હતા. તો એ દરમિયાન એમને જોયેલું, પોલીસની ગાડી આવેલી અને ત્યાંથી ડરના મારા ભાગેલા, એ કંઈ જાણતા નહોતા. છતાં પણ પોલીસે એમને બે રમની માર માર્યો છે. એક છોકરાને માથામાં ઈજા થઈ છે, બાકીનાને ગંભીર મૂઢ માર મારેલો છે પગ ઉપર અને બરડાની અંદર. પોલીસે સત્તાનો દુરુપયોગ કરી અને આ રીતે નિર્દોષ યુવાન ઉપર માર માર્યો છે. એના બાબતે અમે એ છોકરાઓને દુખાવો થતો હતો એટલે પાટણ સિવિલની અંદર દાખલ કરીને આગળની કાર્યવાહી કરી.